તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિના કારણે પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર એરસ્પેસ સંપૂર્ણપણે બંધ કરી દીધું હતું, જેના પરિણામે યુરોપ, ચીન, ગલ્ફ સહિતના દેશોની છ હજાર ચારસો ઓગણસિત્તેર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ સુરતના હવાઈ ક્ષેત્રમાંથી પસાર થઈ છે. ભારતે પણ સુરક્ષાના કારણોસર ઉત્તર અને પશ્ચિમ ભારતમાં આવેલા બાવીસ એરપોર્ટ્સ, જેમાં અમૃતસર, શ્રીનગર, જમ્મુ અને અન્ય અસ્થાયી રૂપે બંધ કરી દીધા હતા. આ સંજોગોમાં સુરતનું હવાઈ ક્ષેત્ર વૈશ્વિક વિમાનો માટે એક મહત્વપૂર્ણ વૈકલ્પિક માર્ગ તરીકે ઉભરી આવ્યું હતું, કારણ કે ઘણી આંતરરાષ્ટ્રીય એરલાઇન્સે પાકિસ્તાનના એરસ્પેસને ટાળીને સુરતના હવાઈ ક્ષેત્રો ઉપરથી ઉડાન ભરવાનું શરૂ કર્યું. આનાથી સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ અને તેની આસપાસના હવાઈ ક્ષેત્રોમાં ટ્રાફિકમાં નોંધપાત્ર વધારો થયો હતો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરતનું હવાઈ ક્ષેત્ર વૈશ્વિક વિમાનો માટે એક મહત્વપૂર્ણ વૈકલ્પિક માર્ગ તરીકે ઉભરી આવ્યું છે, તે અંગે જણાવશો.
બિલકુલ, તો ચોક્કસપણે જે રીતના યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી હતી ત્યારે બાવીસ જેટલા એરપોર્ટ બંધ કરવામાં આવ્યા હતા અને તેને લઈને સુરત એરપોર્ટ એક મહત્વનો વિકલ્પ બન્યો હતો, કારણ કે જે રીતના સુરત એરપોર્ટ પરથી અનેક ફ્લાઇટ જે છે તે હવા હવા જે જોવા મળી હતી. એટલું જ નહીં પરંતુ બાવીસ એરપોર્ટ સ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યા હતા. સુરતનું હવાઈ ક્ષેત્ર મહત્વનું વિકલ્પ બન્યું હતું. એટલું જ નહીં પરંતુ છ હજાર ચારસો ને ઓગણસિત્તેર વિમાન સુરતની એરસ્પેસમાંથી પસાર થઈ હતી, કારણ કે જે રીતના યુદ્ધ ચાલી રહ્યું હતું અને યુદ્ધને લઈને અમૃતસર સહિતના અલગ અલગ જે હવાઈ અડ્ડાઓ જે છે તે બંધ કરવામાં આવ્યા હતા, એરપોર્ટ બંધ કરવામાં આવ્યા હતા. પાકિસ્તાનનું જે એરપોર્ટ હતું તે પણ બંધ કરી દેવામાં આવ્યું હતું અને તેને લઈને સુરતનું એક એરપોર્ટ એક મહત્વપૂર્ણ બની રહ્યું છે. અને ખાસ કરીને વિગતવાર વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ દરમિયાન સૌથી મોટી સમસ્યાનું એક એર સ્પેસની સમસ્યા હતી. પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે ભારત જતી અને આવતી તમામ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ સુરત હવાઈ ક્ષેત્રમાંથી પસાર થયું હતું. ચાર મે થી દસ મે સુધી, એટલે કે છેલ્લા સાત દિવસથી છ હજાર સાતસો ઓગણ ચારસો ઓગણસિત્તેર ફ્લાઇટ સુરતના હવાઈ ક્ષેત્રમાંથી પસાર થઈ છે, જે મુજબ એક કલાક સરેરાશ ઓગણચાલીસ ફ્લાઇટો સુરતના હવાઈ ક્ષેત્રનો ઉપયોગ કર્યો હતો. એક અઠવાડિયા પહેલા સુધી દરરોજ લગભગ છસો થી સાતસો વિમાન સુરતના હવાઈ ક્ષેત્રમાં ઉડાન ભરતા હતા. એટલું જ નહીં પરંતુ જે રીતના સતત વોર ચાલી રહ્યો હતો અને વોરને લઈને સુરત એરપોર્ટ એક મહત્વનું બન્યું હતું અને સુરત એરપોર્ટ પર ટ્રાફિકની સમસ્યા પણ જે છે તે સર્જાઈ હતી. પરંતુ જે રીતના અલગ અલગ ફ્લાઇટ જે રદ કરવામાં આવી હતી અને જે રીતના એરપોર્ટ બંધ કરવામાં આવ્યા હતા, તેને ખાસ કરીને સુરત એરપોર્ટનો ઉપયોગ જે છે તે કરવામાં આવ્યો હતો. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા.